નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વર હાઈવે પર બે બસ વચ્ચે અકસ્માત સર્જાતા 15થી વધુ ઇજાગ્રસ્ત, ટ્રકની ટક્કરે મહિલાનું મોત. અંકલેશ્વર હાઈવે પર સતત અકસ્માતોની ઘટના વધતી જાય છે. અંકલેશ્વર નેશનલ હાઈવે લોહિયાળ બની ગયો છે, ત્યારે ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઈવે પર બે બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. હાઈવે પર આવેલા અમલાખાડી બ્રિજ પર એક ખાનગી બસ અને સરકારી બસ વચ્ચે અકસ્માત સર્જાતા ખાનગી બસ પલટી મારી ગઈ હતી, જ્યારે સરકારી બસ ખાડામાં ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં 15 જેટલા મુસાફરો ઘાયલ થયા હતા. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ અંકલેશ્વર હાઈવે પર અન્ય એક અકસ્માતમાં અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક પર સવાર મહિલાનું નીચે પટકાતા મહિલા પર ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું, જેના લીધે તેને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક સવાર ઘાયલ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે આસપાસમાંથી સ્થાનિક લોકોનું ટોળું દોડી આવ્યું હતું અને ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.